નમસ્તે.
અમે ધોરણ 8ની દીકરીઓ
તમારી સમક્ષ ઉખાણાની રમત દ્વારા નકશામાં રાજ્ય બતાવીશું.
વડાપાવ અહીંની શાન, નવવારી સાડી પહેરે, ગણપતિ બાપ્પાના ઘેર ઉત્સવ થાય ધામધૂમ. કયું રાજ્ય હશે? પ્રિયાંશી.
મહારાષ્ટ્ર.
ઇડલી ઢોસા અહીં થાય બ્રેકફાસ્ટ, કાંચીવરમ સાડી છે અહીં, ભરતનાટ્યમ અહીંનું નૃત્ય સ્વરૂપ. ઓળખો તો દક્ષિણનું રાજ્ય.
તમિલનાડુ.
ચાનું રાજ્ય, પીવા દઈએ આરામ, બ્રહ્મપુત્ર નદી ત્યાં વહે જાપ, અહીં બિહુ નૃત્ય થાપ આનંદ સાથે. ઓળખો રાજ્ય. દ્રષ્ટિ.
આસામ.
રસગુલ્લા અને ભાત છે ભોજન, દુર્ગા પૂજા અને રવિન્દ્ર સંગીત છે ઓળખાણ. કયું રાજ્ય? પ્રિયા.
પશ્ચિમ બંગાળ.
ઢોકળા, ખાખરા અને થેપલા ખાય, ઘાઘરા ચોળી અને બાંધણી છાય, ગરબા નવરાત્રી ખાસ ઓળખાય. કહો તે કયું રાજ્ય હશે? હરિતા.
ગુજરાત.
દાળ બાટી ચૂરમા રસભરી વાનગી, ઘાઘરા ઓઢણી પહેરે છે રંગબેરંગી, ઊંટ પર સવાર થાય મારું નામ, કહો તો કયું રાજ્ય? હિનલ.
રાજસ્થાન.
લીટી ચોખા ખાય ત્યાંના લોકો, ધોતી કુર્તો છે પહેરવેશ, છઠ પર્વ થાય ત્યાં ખાસ માન. કહો તે કયું રાજ્ય?
સાક્ષી. બિહાર.
સરસોં દા સાગ, મક્કે દી રોટી, પટિયાલા સૂટ પહેરીએ, ભાંગડા કરીએ જુસ્સા સાથે. કયું રાજ્ય ઓળખો?
અંકિતા. પંજાબ.